Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના શાંતિનગરના મારુતિધામ માવાડુગર ખાતે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના શાંતિનગરના મારુતિધામ ખાતે ભવ્ય રીતે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બીલા, ઉગલવાણ, મોટા ખુટવડા તેમજ આજુબાજુના ગ્રામના વિસ્તારમાંથી ભાવિક ભક્તો શાંતિનગર ખાતે પહોંચીને હનુમાનજીના દર્શન કરી ધન્ય થયા હતા. મારુતિધામ ખાતે લાખાણી પરિવાર દ્વારા હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવતા આ પ્રસંગે ગુરુ અને સાધુ સંતોના આશીર્વચન સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, એસપી સ્વામી, પોલીસ સ્ટાફ, ગામના સરપંચ અને ગામજનો તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મારુતિધામ માવા ડુંગર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. સાથે સ્વામી શ્રી એસપી સ્વામી અને અમારા કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા પણ ઉપસ્થિત રહ્યા છે અને હું તમામ લોકોને સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરું છું અને ખાસ કરીને અમને ગામના સરપંચ રસિકભાઈ અને ભરતભાઈ વોરા અને સમગ્ર શાંતિનગર ગામ તથા આજુબાજુના તમામ ગામનો સહયોગ અમને મળ્યો છે, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. બોલો હનુમાનજી મહારાજ.
સૂર્યમુખી હનુમાનજીના મંદિરે માવા ગામ, માવા ડુંગર, જેસર, ત્યાં દર્શન કરવા આવવાનું થયું છે. ખાસ કરીને આ હનુમાન જયંતિની ઉજવણી અમારા ભાઈ શ્રી સંજયભાઈ, અમારા ભાઈ શ્રી શૈલેષભાઈ અને ગામના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને બહેનોએ ખાસ હનુમાન જયંતિના દિવસે ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરી છે. મહાપ્રસાદનું આયોજન થયું છે. હનુમાનજી બાપા પાસે પ્રાર્થના કરીએ કે સૌને સુખ શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.